કચ્છના ભચાઉ તાલુકાના લાકડિયા નજીકના ધોરીમાર્ગ પર ગઈકાલે મંગળવારે સાંજે ટ્રક અને ઇકો કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગોંડલના એક જ પરિવારના પાંચ સભ્યો અને ડ્રાઈવરનું સહિત છ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણ લોકોને ગંભીર ઈજા થવા પામી હતી. અકસ્માતની ઘટનાને પગલે હાઈવે પર લોકોની ભારે ભીડ એકઠી થઈ જવા પામી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મૃતકોના મૃતદેહ ગોંડલના દેરડી કુંભાજી ગામે પહોંચતા જ પરિવારમાં ભારે આક્રંદ જોવા મળ્યું હતું. મૃતકોની સ્મશાન યાત્રા પહેલા આજે વહેલી સવારથી જ ગ્રામજનોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું હતું. ગ્રામજનોએ પોતાના ધંધા રોજગાર સજ્જડ બંધ રાખીને શોક વ્યક્ત કર્યો હતો. એક જ પરિવારના ત્રણ સભ્યોની એક સાથે અંતિમ યાત્રા નીકળી હતી કે જેમાં ગ્રામજનો જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.